વડોદરા મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 15માં આવેલ ઢોરવાડા પર કાર્યવાહી કરવામાં આવી હતી. વાઘોડિયા રોડ ડીમાર્ટ પાસે આવેલી સોસાયટીઓમાં સપાટો બોલાવી પાલિકાએ ઢોરો જપ્ત લેવા માટે માલિકો સામે દંડાત્મક કાર્યવાહી કરી છે. Story report by Nikhil Gaike.
અત્યારે વહીવટી વોર્ડ નંબર 15 વિસ્તારમાં વાઘોડિયા રોડ, ડીમાર્ટ રોડ પાસે આવેલ ચામુંડાધામ હરિધામ સોસાયટીમાં જે કંઈ પશુ માલિકો દ્વારા ઢોરવાડા ગાયો રાખેલ છે, એ ગાયોની અંદર લાયસન્સ મેળવેલ નથી અથવા પશુને ટેગિંગ કરાવેલ નથી અથવા સાથોસાથ જે ગંદકી કરે છે રસ્તા ઉપર કે કોઈ ગાયો બાંધેલી છે એ ગાયો જમા લેવાની અને તેઓને દંડનીય કાર્યવાહી હાલ ચાલુ છે.
કેટલો દંડ લેવા?
અત્યાર સુધી 3 ગાયો કબજે કરવામાં આવેલ છે.
એમાં દંડ કેટલો લેવામાં આવે છે?
3500 રૂપિયા દંડ અત્યારે વસૂલવામાં આવેલ છે.
અચ્છા, માલિક પાસે.
માલિક પાસેથી 3500 રૂપિયા દંડ વસૂલ કરવામાં આવેલ છે.
જે રીતના રોડ પર ગાયો હોય.
જે કોઈ પશુ માલિકો તેઓની ગાયો રસ્તા ઉપર બાંધે છે એ પાસે દંડ વસૂલવાની કાર્યવાહી ચાલુ છે. Doctor Vijay Panchal, market superintendent.
જાણ કરી નથી, બરાબર? કડી તૂટી ગયેલી છે અમારી ગાયની, બરાબર? ચીપ મારેલી છે ને તે છતાંય સાહેબ માનતા નથી. હું આગળની કાર્યવાહીમાં જવા માગું છું, બરાબર? મારી ગાયો અહીંયાથી કેટલી લે છે સાહેબ? ખોડાભાઈ રબારી.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના વહીવટી વોર્ડ નંબર 14 અને 15 હદ વિસ્તારમાં જે કંઈ પશુ માલિકોના ઢોરવાડાઓ છે ત્યાં લાયસન્સ મેળવેલ નથી, ટેગિંગ કરાવેલ નથી, તેમજ સરકારી કે જાહેર માર્ગ ઉપર તેઓએ રસ્તા પર પશુ બાંધેલા છે એ પશુઓ જમા લેવાની અને ઢોરવાડા ડિમોલિશનની કાર્યવાહી વહીવટી વોર્ડ નંબર 14, વહીવટી વોર્ડ નંબર 5 અને 15 નંબર સાથે રાખી કામગીરી કરવામાં આવી રહેલ છે. નહીં, ગાયો જો રજિસ્ટ્રેશન કરેલી પશુ હશે તો પાછા આપવામાં આવશે, એ સિવાય કોઈ પશુ પાછા આપવામાં નહીં આવે. અત્યાર સુધી બાપોદ ગામની અંદર રંગવાટિકા છે, હીરાબાનગર એ વિસ્તારમાં કામગીરી કરી છે અને આગામી સમયમાં વડોદરા શહેરના તમામ હદ વિસ્તારની અંદર જે કંઈ પશુ માલિકોના ઢોરવાડા છે તમામ જગ્યાએ તપાસણી તેમજ ડિમોલિશનની કરવામાં આવશે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને એ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?